Amreli માં દલિત સમાજના યુવાનની જે નિર્મમતાથી હત્યા કરવામાં આવી છે તે મામલે આરોપીઓની ધરપકડ કર્યા બાદ આજે amreli police ચંપાસણ ગામ જ્યાં આખો બનાવ બન્યો હતો તેને લઈને આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પહોંચી હતી. જ્યાં ગામમાં સન્નાટો જોવા મળી રહ્યો હતો, લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો હતો. જે બનાવ સામે આવ્યો છે તે મામલાના સંદર્ભમાં પોલીસે પંચનામાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે કેવો માહોલ હતો ત્યાંનો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીના પ્રકરણથી આપ સૌ કોઈ વાકેફ છો. દલિત સમાજના યુવાનની હત્યા કરી દેવામાં આવે છે, જેમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી થઈ રહી હોય તે વચ્ચે ખાલી દલિત સમાજના યુવાનનો વાંક એટલો હતો કે તેણે અન્ય સમાજના યુવકને બેટા કહી દીધો ને આને જ લઈને જાતિવાદી માનસિકતા ધરાવતા શખ્સો દ્વારા કુહાડીના ઘા ઝીંકીને આ યુવાનની હત્યા કરી દેવામાં આવી. તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગુજરાતભરના દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. આ મામલામાં amreli તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે ગુનો પણ નોંધાયો છે અને 10 જેટલા આરોપીઓની ધરપકડ પણ થઈ છે. ત્યારે જે ચંપાસણ ગામમાં આખો બનાવ બન્યો હતો, જેવી રીતે નિલેશ રાઠોડ નામના યુવાનની નિર્મમતાથી હત્યા કરવામાં આવી છે તે ઘટના સ્થળ ઉપર આજે 10 આરોપીઓને amreli પોલીસની ટીમ છે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પહોંચી હતી. જે પાર્લર ઉપર આ બનાવ બન્યો, જ્યાં નિલેશ રાઠોડની હત્યા કરવામાં આવી તે જગ્યાએ આરોપીઓના નિવેદન નોંધવામાં આવ્યા, પંચનામું કરવામાં આવ્યું અને ગામમાં સન્નાટો છવાયો હતો. જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ના માત્ર amreli પરંતુ સમગ્ર ગુજરાતભરમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. દલિત સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે, જેમાં દલિત સમાજના લોકોની માંગ છે કે જે મૃતક છે તેના પરિવારમાંથી કોઈને સરકારી નોકરી આપવામાં આવે, સરકાર દ્વારા જમીન આપવામાં આવે, સાથે જ આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તે માટે તટસ્થ અધિકારીને અધ્યક્ષસ્થાને કમિટી રચીને આ કેસની તપાસ આગળ ચલાવવામાં આવે. ત્યારે આ મામલાને લઈને જે આ સમગ્ર બનાવ બન્યો છે ત્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શનમાં જે પોલીસ મજબૂત ચાર્જશીટ આગામી દિવસોમાં આરોપીઓ સામે કરે ને એક દાખલો ગુજરાતમાં બેસે કે આ પ્રકારના કૃત્ય કરનારા સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ દલિત સમાજના લોકો કરી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલે ગુજરાત સરકાર કેટલી ગંભીરતાથી આ બનાવો લે છે અને આ બનાવને ડામવા માટે શું પગલાં લે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.